આજે વાત કરવી છે એક એવા શિક્ષણવિદની કે જેમણે ભક્તિનો અર્થ અનોખી રીતે આપ્યો છે અને આ શિક્ષણવિદ દરરોજ ભગવાનની સાથે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પૂજા કરે છે. તો તેમણે પોતાના જીવનને શિક્ષણ અને સંસ્કારની સેવામાં સમર્પિત કરીને જય સરદારના નામે અનેક શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી છે. આવો જાણીએ અદ્ભુત sardar ભક્ત શિક્ષણવિદની પ્રેરણાદાયક કહાની વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બેસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આઝાદ ભારતના ઘડવૈયા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મ જયંતિની લોકો ઠેર ઠેર ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ગોંડલના એક શિક્ષણવિદે આ શ્રદ્ધાને ભક્તિનું સ્વરૂપ આપ્યું છે અને તેઓ સિત્તોતેર વર્ષીય છે અને તેમણે નામ વેલજીભાઈ ઘોણિયા છે અને તેઓ છેલ્લા પચાસ વર્ષથી એટલે કે અડધી સદીથી ભગવાનની સાથે સરદાર પટેલની પણ નિત્ય પૂજા આરતી કરી રહ્યા છે. તો ગોંડલના સિત્તોતેર વર્ષીય શિક્ષણવિદ વેલજીભાઈ ઘોણિયા કે જેઓ સરદાર પટેલને ભગવાનનો અવતાર માને છે અને ગોંડલ નેશનલ હાઈવે પર વિશાળ જય sardar શૈક્ષણિક સંકુલ ચલાવતા વેલજીભાઈ છેલ્લા પચાસ વર્ષથી સરદાર વલ્લભભાઈ પટેલની નિયમિત પૂજા અર્ચના કરે છે. તો શિક્ષણવિદનું કહેવું છે કે ખરેખર એ મારું દુર્ભાગ્ય કહેવાય કે હું સરદાર પટેલને પ્રત્યક્ષ મળી શક્યો નથી, પરંતુ તેમના પુસ્તકો અને લેખો વાંચીને મને જે પ્રેરણા મળી છે તેના આધારે હું તેમને ભગવાનનો અવતાર જ માની રહ્યો છું. હું છેલ્લા પચાસ વર્ષથી ભગવાનની સાથોસાથ સરદાર વલ્લભભાઈ પટેલનું પણ પૂજા કરું છું. તો વેલજીભાઈની આ sardar ભક્તિની શરૂઆત વર્ષ ઓગણીસો ને છોતેરમાં થઈ હતી, જ્યારે તેઓ પટેલ વિદ્યાર્થી કેળવણી મંડળના ગૃહપતિ તરીકે ફરજ બજાવતા હતા અને તે સમયે સરદાર પટેલના પુસ્તકો અને પત્રો વાંચીને તેમણે એટલા પ્રભાવિત થઈ ગયા હતા કે મંદિરમાં સરદારની છબીની પૂજા શરૂ કરી હતી. તો વેલજીભાઈએ વાત પર ભાર મૂક્યો છે કે sardar patel વિશે તેમને શૈક્ષણિક જ્ઞાન મળવું જોઈએ તે પૂરતા પ્રમાણમાં મળતું નથી અને આ સાથે જ તેને તેની ઉણપ પૂરી કરવા માટે ઓગણીસો ને પંચાણુંમાં શૈક્ષણિક સેવાની ધૂણી ધખાવી છે અને તેમણે દરેક શૈક્ષણિક સંસ્થાના નામ સાથે સરદારનું નામ જોડાયેલું રાખ્યું છે. તો જય sardar શૈક્ષણિક સંકુલ, જય sardar પ્રાથમિક શાળા, જય sardar હાઈસ્કૂલ અને જય sardar છાત્રાલયમાં આજે હજારો વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે અવતાર પુરુષ સરદાર પટેલનું પણ જ્ઞાન મેળવી રહ્યા છે. અને એટલું જ નહીં, વેલજીભાઈની આ પ્રેરણાથી તેમના મિત્ર વર્તુળની સંસ્થાઓ પણ જય સરદારના નામથી જ ચાલી રહી છે, જેમાં ગોંડલ તાલુકાના મોટા મૈકા, જામકંડોરણા, જેતપુર, કોટડા સાંગાણી અને જુનાગઢ જિલ્લાના ગામોમાં આવેલી શૈક્ષણિક સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવે છે. તો વર્ષ બે હજાર બાવીસમાં જય sardar patel સ્કૂલ ખાતે યોજાયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહ મિલનમાં વેલજી દાદાએ બે હજાર જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને સરદાર પટેલના એવા ફોટા અર્પણ કર્યા હતા જેની મંદિરમાં રાખીને પૂજા કરી શકાય અને આ સાથે જ તેમણે તમામ વિદ્યાર્થીઓને સરદાર પટેલને આદર્શ માની નિડરતા અને દ્રઢતાથી જીવન જીવવાનો સંકલ્પ પણ લેવડાવ્યો છે. તો વેલજીભાઈ ઘોણિયા માત્ર શૈક્ષણિક જ નહીં પરંતુ સામાજિક સ્તરે પણ સરદાર પટેલના વિચારોને જીવનમાં રાખવાનો અમૂલ્ય કાર્ય કરી રહ્યા છે. વધુ વિગતે જાણીએ શિક્ષણવિદ પાસેથી.
ઓગણીસો ચોસઠની એકત્રીસ ઓક્ટોબરે sardar patel જયંતિની ઉજવણી વખતે અમારા સાહેબે, અમારા ગુરુજીએ sardar patel વિશે જે વાત કરીને એના ઉપરથી મને એમ થયું કે sardar patel કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા. તે દિવસે ઉંમરના હિસાબે મને થોડું ઓલું સમજાણું, પણ પાછળથી ધીમે ધીમે મને એમ ઊંડો રસ જાગ્યો અને ઓગણીસો છોતેરમાં હું પટેલ વિદ્યાર્થી ભવનમાં જોઈન્ટ થયો ત્યારે સરદાર પટેલના પુસ્તકો, સરદાર પટેલના જુદા જુદા એ વખતના અધિકારીઓને, પ્રધાનોને લખેલા લેટરો વાંચ્યા. એ ઉપરથી મને એના વ્યક્તિત્વનો ખ્યાલ આવ્યો. એટલે મને વધારે પ્રેરણા મળી કે ભાઈ sardar patel કોઈ સામાન્ય વ્યક્તિત્વ નથી, કોઈ અવતારી પુરુષ જ છે. અને એ પ્રમાણે હું દિવસે દિવસે વધારે વધારે જ્યાંથી મળે ત્યાંથી સરદાર પટેલની માહિતી વાંચતો હતો. કારણ કે કમનસીબી એ હતી કે સરદાર પટેલને હું રૂબરૂ તો મળ્યું નહોતું. મારે જે કંઈ છે એ કંઈક ને કોઈકના લેખ લેખ લખેલા છે એ વાંચીને જ કરવાનું હતું. પણ સામે વિદ્યાર્થીઓ હતા એટલે મારે પૂર્ણ તૈયારી કરવી પડે, એટલે મેં ગહન અભ્યાસ કર્યો. અને એ બધા જ વિદ્યાર્થીઓને, બસો જેવા વિદ્યાર્થીઓની સભા લેતો હું અને દરરોજ સાંજના એમને હું સરદાર પટેલની પ્રેરણા જાગે એનામાં પણ અને એ એના આદર્શો મુજબ જીવન જીવે એવા હું દરરોજ પ્રયત્ન કરતો. અને ધીમે ધીમે એ સમય દરમિયાન ઓગણીસો પંચાણુંમાં મેં મારી પોતાની સંસ્થા ચાલુ કરી અને એમાં તો અત્યારે હાલ પાંચસો જેવા વિદ્યાર્થીઓ છે. અને એ દરેક વિદ્યાર્થીઓને સાંજની સભામાં સુવિચાર બોલીને સમજાવતી વખતે છેલ્લે સરદાર પટેલનો ઉલ્લેખ કરીને એમના એમના જે કાર્યો હતા, એને જે એના જીવનમાં જે કાર્યો કર્યા કે અખંડ ભારતને એક કર્યું, એક પણ લોહીનું ટીપું વહેવડાવ્યા વગર જે વ્યક્તિ પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરી શકે એ વ્યક્તિત્વ જેવું તેવું ન હોય, એટલે એ અવતારી પુરુષ જ હોય તો જ એ થઈ શકે, નહીતર ન થઈ શકે. એટલે મને એમ થયું કે આ ભગવાન કૃષ્ણથી કંઈ કમ નથી. એટલે ત્યારથી તો મને બહુ એનો ઊંડો ઓલો થયું. ઓગણીસો છોતેરથી તો હું સરદાર પટેલને ને પૂજતો જ, પણ ઓગણીસો પંચાણુંથી તો એમના પ્રત્યે એટલી બધી લાગણી થઈ કે ઓગણીસો છોતેરથી ખાલી મંદિરમાં રાખીને બધાની ઓલા અમારા ઠાકોરજી સાથે પૂજા કરતો, પચાસ વર્ષ થઈ ગયા. પણ છેલ્લે તો મને એમ થયું કે આ વિચારો, આ આદર્શો સરદાર પટેલના વધારેમાં વધારે વિદ્યાર્થીઓમાં ઉતરે અને એ વિદ્યાર્થીઓના જીવનમાં એ પ્રમાણે ચાલીને પ્રગતિ કરે, એ જ હેતુથી મેં આ સંસ્થા ચાલુ કરી. અને સંસ્થાની અંદર દરરોજ સાંજની પ્રાર્થનામાં આ પ્રમાણે હું વિદ્યાર્થીઓને સમજાવું છું અને એનું રિઝલ્ટ મને મળે છે, એનાથી મને બહુ સંતોષ છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.